તો અમિત ચાવડાએ કુપોષણ અંગે પણ નિવેદન આપ્યું છે. કુપોષણ અંગે તેમને વાત કરી. અમદાવાદ કુપોષણ અંગે તેમને વાત કરી. કોંગ્રેસના સરકાર પર શબ્દ બાણ.
આંકડા છે મુજબ જોઈએ તો બે હજાર અઢારમાં ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા તેત્રીસ જિલ્લામાં એક લાખ અઢાર હજાર ને એકતાલીસ હતી, જે સરકારના રેકોર્ડ મુજબ છે. ત્યાર પછી ફરી એની સમીક્ષા કરવામાં આવે તો ત્રીસ જિલ્લાઓમાં એકત્રીસ બાર બે હજાર બાવીસની સ્થિતિએ, એટલે અઢાર પછી ચાર વર્ષ પછી કુપોષિત બાળકોની સંખ્યા વધીને એક લાખ પચીસ હજાર નવસો થઈ. અને હવે છેલ્લે અચાનક એક જ વર્ષમાં એવું તો શું થયું કે જેથી કરીને કુપોષિત બાળકોની સંખ્યા એક લાખ પચીસ હજાર નવસોથી વધી, ચાર ગણી વધીને સીધી પાંચ લાખ સિત્તેર હજાર જેટલા કુપોષિત બાળકો આજે ગુજરાતના ત્રીસ જિલ્લાઓમાં છે. એનો સ્પષ્ટ મતલબ છે કે બે વર્ષમાં દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફળવાય છે અને તેમ છતાં કુપોષિત બાળકોની સંખ્યા ચાર ગણી વધીને પાંચ લાખ સિત્તેર હજાર થાય છે.